સામે જોવા મળી રહી છે. કોસી નદીના કિનારે આવેલા ગામડાઓમાં ધોવાણનો ભય તોળાઈ રહ્યો છે કે ધોવાણના કારણે તેમના ઘરો નદીનો શિકાર બની રહ્યા છે.
ભાગલપુર જિલ્લાના નવા ગાંચિયા સબ ડિવિઝન હેઠળના ખારીક બ્લોકના સિંહકુંડ ગામમાં કોસીના કિનારે રહેતા લોકો પણ આવી જ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી કોસીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને તેના કારણે ડઝનબંધ મકાનો ધોવાણનો શિકાર બન્યા છે. આવી સ્થિતિમાં જે મકાનો નદી કિનારે આવેલા છે અને ધોવાણનો ભય સતાવી રહ્યો છે તેવા પરિવારોએ હવે જાતે જ પોતાના મકાનો તોડવાની શરૂઆત કરી છે. આવા પરિવારોને આશંકા છે કે આવનારા દિવસોમાં તેમનું ઘર પણ નદીમાં જળ સમાધિ લઈ શકે છે અને તેથી જ તેઓ પોતાના મકાનો જાતે જ તોડી રહ્યા છે, જેથી તેઓ કેટલીક ઈંટો અને પથ્થરો બચાવી શકે, જેથી ભવિષ્યમાં તેઓ ફરીથી ઘર બનાવી શકે. પીડિત પરિવારોનું કહેવું છે કે જો તેઓ તેમના મકાનો નહીં તોડી નાખશે તો તેમના ઘરો નદીમાં ધોવાઈ જશે અને આવી સ્થિતિમાં તેઓ તેમના મકાનોને તોડીને કેટલીક ઈંટો અને પથ્થરોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી તેઓ તેમના ઘરો ફરીથી બનાવી શકે ભવિષ્યમાં. પીડિત પરિવારોનું કહેવું છે કે જો તેઓ તેમના મકાનો તોડી પાડવામાં વિલંબ કરશે તો કોસી નદી તેમના ઘરોને ઘેરી લેશે.
स्थिति तो सर देख ही रहे हैं क्या स्थिति में है हम लोग। आज लगभग महीने भर से वो स्थिति में है कि नहीं सो पा रहे हैं, ना बैठ पा रहे हैं, न खाने का ठिकाना है, कुछ कहीं नहीं। घर तोड़ रहे हैं, जो निकल रहा है आधा कट के ज़्यादा चल गया कोसी में। कुछ थोड़ा मोड़ा जो निकल रहा है निकाल रहे हैं सामान वामान। फैमिली लोग दूसरे के घर में है, सामान वामान खेत में रखे हैं तिरपाल टांग के।
कब कटा आपका घर?
ये 2-3 दिन में ही पूरा कट गया।
अभी कहाँ जाइएगा?
वही खेत में टांगे हैं तिरपाल, उसी में रहेंगे, क्या करेंगे सर, कोई उपाय नहीं।
कोई जनप्रतिनिधि देखने या कोई?
कहाँ कुछ सर, कुछ ऐसा नहीं आया है। वो थोड़ा मोड़ा देख रहे हैं, बांस उस दे रहा है रस्सी में बांध उंध के, 2 मिनट रहता है फिर वो भी कट के चल जाता है नदी में ही।
પૂરથી પીડિત લોકો કહે છે કે સાહેબ, અમે મહેનત કરીને આ ઘર બનાવ્યું હતું. હવે કુદરતના પ્રકોપનો ભોગ બનીને હું જાતે જ તેને તોડવાનું કામ કરી રહ્યો છું. અહીંનું દ્રશ્ય એવું છે કે આપણે પોતે જ આપણા ઘરો પર હથોડો મારી રહ્યા છીએ.
हैं, कितना बार घर बनाएंगे हम लोगों का? जहाँ Bihar सरकार है रोड साइड में, नदी किनारा में नहीं, रोड साइड में हम लोग को जमीन दे के जहाँ Bihar सरकार है सरकार बसा दे।
अभी का क्या परिस्थिति है?
हाँ?
अभी का क्या परिस्थिति है?
यहाँ का स्थिति तो जनता देखिए रहे हैं, आप भी देखते हैं। मकान बना लिए, मकान तोड़वा रहे हैं, क्या करेंगे? एक बार पैसा लगा दिए, रोड साइड में अगर दे देगा तो मकान वाला रहेंगे, खड़िए का मकान तो सुकून से रहेंगे। लेकिन इस गांव में कहीं मत दिलाइएगा Bihar सरकार जमीन, उस पर में दिलाइए।
मुखिया संसद विधायक आता है देखने?
कौन आता है देखने लिए? वो जन्मे नहीं लिया है, वोट के टाइम में वो आता है, उसी समय वो पैदा लेता है जो आता है सिर्फ। और जब वोट दे देते हैं कौन बिल में वो रहता है पते नहीं चलता है।
वोट देना जरूरी है कि वोट हम लोग देते हैं कि आप आइएगा मेरे घर देखने के लिए, लेकिन आप लोग तो वहाँ मन में घुसिया जाते हैं, डरते हैं बड़ा बड़ा नेता से। हम लोगों को फ्लैट मिलने वाला बेटा थोड़े है।
ધોવાણ પીડિતાએ કહ્યું કે તે ખૂબ મુશ્કેલીમાં છે. તે વાંસને કાપે છે પણ તે ધોવાઈ જાય છે. જો અગાઉ ધોવાણ વિરોધી કામગીરી કરવામાં આવી હોત તો ગામ અને અમારું ઘર બચી શક્યું હોત. મકાનો હવે તોડી પાડવામાં આવી રહ્યા છે. મકાનો ગયા વર્ષે જ બનાવવામાં આવ્યા હતા. મકાન બનાવવામાં 8 લાખનો ખર્ચ થયો. હવે તે ક્યાં જશે તે ખબર નથી. ખોરાક પણ એક સમસ્યા છે.